અને ત્યારબાદ મહત્વના મુદ્દા પર નજર કરીશું અને મુદ્દો છે, સોનું આજે ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ચૂક્યું છે. એક એસોસિએશનના જણાવ્યા અનુસાર દસ ગ્રામ સોનું છસો એંશી રૂપિયા વધી અને પાસઠ હજારે પહોંચ્યું છે અને હવે જોવાનું એ રહ્યું કે સિત્તેર હજાર પર પણ આ આંકડો પહોંચી શકે છે. સાત માર્ચે સોનું પહેલીવાર પાસઠ હજારને પાર થયું હતું અને આજે આ સાથે જ ચાંદીમાં પણ તેજી જોવા મળી રહી હતી. બસો ચુમ્મોતેર મોંઘી થઈ અને બોતેર હજાર પાંચસો ઓગણચાલીસ પ્રતિ કિલોએ તે વેચાઈ રહી છે. માર્ચમાં અત્યાર સુધીમાં સોના ચાંદીના ભાવમાં જબરજસ્ત વધારો જોવા મળી રહ્યો છે. આ તેજીના ચાર કારણો અમે આપને બતાવી રહ્યા છે. મહિનાની શરૂઆતમાં એટલે કે એક માર્ચે સોનું બાસઠ હજાર પાંચસો બાણું રૂપિયા પ્રતિ કિલો દસ ગ્રામ હતું, જે અગિયાર માર્ચે ઘટી પાસઠ હજાર છસો પાંત્રીસ રૂપિયા થઈ ગયું. એટલે કે માત્ર અગિયાર દિવસમાં તેની કિંમતમાં વધારો આવ્યો અને એ પણ ત્રણ હજારનો વધારો આવ્યો છે. ચાંદી પણ ઓગણસિત્તેર હજાર નવસો સત્યોતેર પ્રતિ કિલોગ્રામથી વધી અને બોતેર હજાર સુધી પહોંચી ગયું છે. સોનું સિત્તેર હજાર રૂપિયા સુધી પહોંચી શકે એ પણ એક્સપર્ટનો મત છે. માર્કેટ એક્સપર્ટના મતે સોનાના ભાવમાં વધારો હજુ પણ થઈ શકે છે અને આ કારણે વર્ષના અંત સુધીમાં સોનું સિત્તેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી જઈ શકે. આ સાથે ચાંદી પણ પંચોતેર હજાર રૂપિયા વધી શકે પ્રતિ કિલો સુધી, પંચોતેર હજાર પ્રતિ કિલો સુધી આ ચાંદી પણ પહોંચી શકે. તેજીના અલગ અલગ કારણો છે કે જે અમે આપને બતાવ્યા અને સોનું લેતી વખતે ઘણી બધી વાતો એવી હોય છે કે જેનું ધ્યાન રાખવું જોઈએ, પરંતુ અહીંયા મહત્વની વાત એ થઈ જાય છે કે જ્યારે સોનાની કિંમતમાં થોડા જ સમયમાં જબરજસ્ત ઉછાળો આવ્યો છે.